જય સ્વામિનારાયણ. આગળના વિડીયોમાં આપણે સામાજિક વિચારનો અર્થ અને લક્ષણો તેમજ સમાજશાસ્ત્રી વિચાર વિચારના અર્થ અને લક્ષણો જોઈએ. હવે એ બંનેની તુલના જોઈએ તો તેમાં છે, માનવી એક સામાજિક પ્રાણી છે, તેથી તે સમાજ વગર રહી શકતો નથી. એટલે કે વ્યક્તિ અને વ્યક્તિ વચ્ચેની આંતરક્રિયા દ્વારા સમાજ ઉદ્ભવે છે અને તેમાંથી સામાજિક વિચાર ઉજાગર થાય છે. જ્યાં માનવ સમાજ છે ત્યાં સામાજિક વિચાર હોય છે. આ સામાજિક વિચારોમાંથી જ અન્ય સામાજિક વિજ્ઞાનનો ઉદ્ભવ થયો છે. એ દ્રષ્ટિએ સમાજશાસ્ત્ર એક વિજ્ઞાન તરીકે સામાજિક વિચારોના વૈજ્ઞાનિક અભ્યાસથી ઉદ્ભવે છે. આમ સમાજશાસ્ત્ર અને સામાજિક વિજ્ઞાન બંને માનવ સમાજના વિવિધ પાસા સાથે સંકળાયેલ છે. તેમ છતાં બંને વચ્ચે નીચેની બાબતોમાં તફાવત જોવા મળે છે. એટલે કે માનવ છે એ સામાજિક પ્રાણી છે. જો માનવ વગર સમાજ અધૂરો છે અને તો સમાજ જ નથી, અને સમાજ છે તો સમાજશાસ્ત્રી વિચારો છે. એટલે કે માનવ સાથે બધું સંકળાયેલું છે. તેમાં પેલું છે ઘડતરની ઘડતરની પદ્ધતિમાં તફાવત. એમાં જોઈએ ઘડતરની સામાજિક વિચારો વ્યક્તિગત અને સામૂહિક અનુભવો તથા નિરીક્ષણ ઉપર રચાયેલા છે. એટલે કે વ્યક્તિ અને વ્યક્તિ વચ્ચેની આંતરક્રિયામાંથી સામાજિક વિચાર હલિત થાય છે, એટલે કે ઉદ્ભવે છે. જ્યારે સમાજશાસ્ત્રીય વિચારો વૈજ્ઞાનિક પદ્ધતિ ઉપર રચાયેલા છે. એટલે કે સમાજની ઘટના, પરિસ્થિતિ, સમસ્યા કે પરિવર્તન અંગેના વિચારો વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ચકાસીને રજૂ કરવામાં આવતા વિચારોને સમાજશાસ્ત્રીય વિચાર કહે છે. કે માનવ છે એ માણ એ એકબીજાની સાથે સંકળાયેલા હોય છે, એટલે કે આંતરક્રિયાઓ સાથે એ તે વાર્તાલાપ કરે છે, એના વિચારો રજૂ કરે છે, એ નિરીક્ષણ કરે છે, એ સમૂહમાં રહે છે. એ સમૂહની અંદરથી સામાજિક સમાજશાસ્ત્રીય વિચાર ઉત્પન્ન થાય છે. એટલે કે એને વૈજ્ઞાનિક પદ્ધતિથી એને ચકાસવામાં આવે છે, એનું નિરીક્ષણ કરવામાં આવું આવે છે. જેમ કે કોઈ ઘટના બનતી હોય, કોઈ પરિસ્થિતિ હોય અથવા કોઈ સમાજની કોઈ સમસ્યા હોય અથવા સમાજમાં કોઈ મોટું પરિવર્તન આવતું હોય, તો એને સમાજશાસ્ત્રી વૈજ્ઞાનિક રીતે પદ્ધતિથી એને ગોઠવવામાં આવે છે અને પછી એને સમાજમાં રજૂ કરવામાં આવે છે. બીજું છે સ્પષ્ટતા અને ચોક્કસાઈમાં તફાવત. એમાં જોઈએ, સામાજિક વિચારોમાં વ્યક્ત થતા ખ્યાલો કે શબ્દ સ્પષ્ટ સ્પષ્ટ અને અચોક્કસ હોય છે. તેમની કોઈ સ્પષ્ટ પરિભાષા હોતી નથી. જેમ કે સમાજ, જ્ઞાતિ, સુખ દુઃખ વગેરે. આ સામાજિક વિચારોમાં મુખ્ય હેતુ લોકોને મૂલ્યો અને આદર્શો પૂરા પાડવાના હોય છે, જ્યારે સમાજશાસ્ત્રીય વિચારોમાં પ્રયોજાતા ખ્યાલો કે શબ્દ ચોક્કસ અર્થમાં રજૂ થતા હોય છે. જેમ કે રચના, ક્રિયા, આંતરક્રિયા, આત્મહત્યા વગેરે. આમ સમાજ સમાજશાસ્ત્રીય વિચારોનો હેતુ સામાજિક ઘટનાનું સ્પષ્ટીકરણ આપવાનો હોય છે. તેમજ સમાજશાસ્ત્રીય વિચારોમાં પ્રયોજાતા ખ્યાલો અને શબ્દોની ચોક્કસતા અને સ્પષ્ટતાને લીધે તેની ચકાસણી શક્ય બને છે. એ રીતે સામાજિક વિચારોમાં રજૂ થતા શબ્દો કે ખ્યાલોની ચકાસણી કરવી શક્ય છે. કે સમાજ, એનો અર્થ એવો થાય છે કે સમાજની અંદર જે લોકો રહે છે એના રોજબરોજના જીવનમાં ઘણું બધું એવું વ્યક્ત થતું હોય છે. એ એ ક્રમબદ્ધ એવી રીતના ગોઠવી શકાતું નથી, પરંતુ એની એને એ ઘટનાઓ સમાજશાસ્ત્રી પદ્ધતિથી ગોઠવે છે. કોઈ એવી ઘટના હોય, આ આમાં કહે છે ને કે આત્મહત્યાના કેસ હોય તો કે ભાઈ આત્મહત્યા શું કામ, શા માટે, આ કઈ પરિસ્થિતિમાં, એ ક્રમબદ્ધ હોય છે. પણ કોઈ એ સમાજ એટલે કે માનવની સાથે ઘટના બની હોય એ ચોક્કસાઈપૂર્ણ કહેવાતું નથી. એમાં બધા લોકો સમૂહનું ટોળું છે અલગ અલગ તર્ક કરતું હોય છે કે કદાચ એને આ એને પ્રોબ્લેમ હોય કે આવું થતું હોય છે એટલે એને એનું દેણું થઈ ગયું હોય અથવા એના ઘરમાં પ્રોબ્લેમ હોય, એના હિસાબે આપણે તર્ક કરતા હોય છે. પણ સમાજશાસ્ત્રી વિચાર છે એ એ પૂરેપૂરી ઘટના જાણી અને એનું સ્પષ્ટીકરણ તારવે છે. ત્રીજું છે હકીકતોના સ્પષ્ટીકરણમાં તફાવત. આપણે મેં કીધું ને હમણાં કે હકીકતને એ ઓળખી, એનું સ્પષ્ટીકરણ કરી અને એને અલગ રીતે તારવી અને પછી એનું સંયોજન સમાયોજન કરે છે. એમાં જોઈએ આપણે કે સામાજિક વિચારોમાં હકીકતોના વ્યવસ્થિત સ્પષ્ટીકરણનો અભાવ છે અભાવ હોય છે. તેમાં હકીકતો વચ્ચેના સંબંધોનું તથા તેના કાર્યકારણનું સ્પષ્ટીકરણ હોતું નથી. જેમ કે આત્મહત્યાનું પ્રમાણ વધ્યું છે, પણ તેની પાછળ કયા પરિબળો જવાબદાર છે તેનું સ્પષ્ટીકરણ હોતું નથી. જ્યારે સમાજશાસ્ત્રીય વિચારોમાં હકીકતોનું વ્યવસ્થિત સ્પષ્ટીકરણ થતું હોય છે. તેમાં વાય, વોટ, how જેવા પ્રશ્નોના ઉત્તર આપવાનો પ્રયાસ થયો હોય છે. જેમ કે સમાજશાસ્ત્રમાં આત્મહત્યાનું સ્વરૂપ, તેના જવાબદાર પરિબળો, તેના કારણો વગેરેનું સ્પષ્ટીકરણ રજૂ થયેલ છે. એ જ રીતે સમાજ સમાજ, સમુદાય, મંડળ, સમાયોજન, સુગ્રંથન જેવા તમામ ખ્યાલોને સ્પષ્ટીકરણ થયેલું છે કે ભાઈ જે આત્મહત્યા થાય છે તેને એ એનું કોઈ સમાજની અંદર કોઈ વ્યક્તિ કોઈ એનું સ્પષ્ટ કારણ નથી આપી શકતું. પોતપોતાની રીતે અલગ અલગ તર્ક કરતા હોય છે. એ ઘરમાં હોય કે ઘરની બહાર હોય, પણ સમાજશાસ્ત્રી રીતે જોવા જઈએ તો એનું સ્પષ્ટ હકીકત જાણી અને એના ઉપર વિચાર કરી અને પછી એનું ચોક્કસ તારણ આપવામાં આવે છે કે એની આત્મહત્યાનું કારણ આ હોઈ શકે. ચોથું છે, સામાજિક વિચારો આદર્શલક્ષી છે, સમાજશાસ્ત્રીય વિચાર હકીકતલક્ષી છે. એમાં જોઈએ, સામાજિક વિચાર સમૂહ જીવનની પેદાશ છે, તેથી તેમાં વ્યક્તિઓ અને સમૂહના મૂલ્યો અને લાગણીઓ વ્યક્ત થાય છે. એટલે કે ઘટનાની અસર સારી કે ખરાબની દ્રષ્ટિએ મૂલવવામાં આવે છે. અમુક ઘટના પ્રત્યે સંવેદના રજૂ થતી હોય છે. આમ સામાજિક વિચારોમાં સારું, ખરાબ, સદ્ગુણો, દુર્ગુણો, માનવતા વગેરે વિચારણા કરવામાં આવે છે. આ દ્રષ્ટિએ સામાજિક વિચાર આદર્શલક્ષી છે. જ્યારે સમાજશાસ્ત્રીય વિચારમાં પ્રવર્તમાન મૂલ્ય અને લાગણીઓને હકીકતો તરીકે સ્વીકારી તેનો અનુભવજન્ય પુરાવાના આધારે વિશ્લેષણ કરવામાં આવે છે. તેમાં સારું કે ખરાબ દ્રષ્ટિએ વિચારવા વિચારણા કરવામાં આવતી નથી, પરંતુ તટસ્થ રીતે જે છે તેની જ રજૂઆત કરવામાં આવતી હોય છે. એ દ્રષ્ટિએ સમાજશાસ્ત્રી વિચાર હકીકતલક્ષી રહે છે કે ભાઈ, સમાજની અંદર લોકો રહે છે તો દરેક લોકો છે એ પોતપોતાની રીતે રજૂ થતા હોય છે, એટલે કે એના વ્યવહાર રજૂ થતા હોય છે. જેમ કે આમાં કહેવામાં આવ્યું છે કે કોઈના સારા ગુણો છે, ઘણા એના ખરાબ ગુણો. ખરાબ ગુણો એટલે કે એનું વર્તન બરાબર ન હોય, એના વિચારો બરાબર ન હોય, તો એ કોઈ જે સમાજમાં કે અથવા આપણે આપણી ભાષામાં કહીએ તો એ એની સંગત છે કે ભાઈ, એ કયા માણસો એટલે કે વ્યક્તિઓની વચ્ચે રહે છે, જેથી કરીને એના માનસપટ ઉપર એના જ શબ્દો કે એના જ વિચારોની અસર થાય છે. પણ સમાજશાસ્ત્ર છે એ એ રીતે નથી પુરાવા દેતું. એ તટસ્થ રીતે બધા સચ્ચાઈ જાણી, એટલે કે સાચું જાણી અને પછી એનું તારણ કાઢે છે. અને પછી એક કોઈ એક વ્યક્તિ ઉપર નહીં પણ આખા સમાજને એની ઉપર અસર પાડે છે અને પછી એ એનું તારણ કાઢી અને એ હકીકતલક્ષી આપે છે. પાંચમું છે મૂલ્યાંકનના પાયામાં તફાવત. એમાં જોઈએ કે સામાજિક વિચારોમાં અમુક ઘટના કે હકીકતોને મૂલ્યોની દ્રષ્ટિએ સારું કે ખરાબ ગણી તેની ઉપયોગિતા વિશે વિચારે છે. જેમ કે લોકશાહી સારી કે સરમુખ સરમુખત્યાર સારી એમ. આમ વિચારોનું મૂલ્યાંકન મૂલ્ય આધારિત હોય છે, જ્યારે સમાજશાસ્ત્રીય વિચારનું મૂલ્યાંકન તેની વિશ્વસનીયતા અને આધારભૂતતાના આધારે થાય છે. એટલે કે સમાજશાસ્ત્રીય વિચાર કઈ પદ્ધતિ પર રચાય છે, તે કઈ સમિતિ, સાર્વત્રિકતાની માત્રા કેટલી છે તેની ચકાસણી થઈ શકે છે કે નહીં વગેરે બાબતોને ધ્યાનમાં રાખી સમાજશાસ્ત્રીય વિચારોનું મૂલ્યાંકન થાય છે. કે ભાઈ, આમાં શું કહેવા માંગે છે કે ભાઈ, કોઈ એક વ્યક્તિ છે એ એનું મૂલવણી ન કરી શકે. કદાચ સમૂહમાં બેઠા હોય તો આપણે એવા વિચાર, અમુક લોકો એવા વિચાર કરે છે કે ભાઈ, અમેરિકામાં આવી સરકાર, અમેરિકામાં આવી સરકાર, પણ એનાથી કોઈ અર્થ નથી. વર્તમાન પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને આપણે વિચારો કરવા જોઈએ. કોઈ એક વ્યક્તિને ધ્યાનમાં રાખીને આપણે એનો સત્યની ચકાસણી કરી શકીએ નહીં, પણ પૂરા સમાજને ધ્યાનમાં રાખીને એ વિચારો આપવામાં આવે છે, મૂલવવામાં આવે છે. એના પછી છઠ્ઠું છે, સામાજિક વિચારો પરિવર્તનશીલ છે. સમાજશાસ્ત્રીય વિચાર સંરચનાત્મક છે. એટલે કે આનો ખાલી અર્થ જોઈએ તો એવું કહેવા માંગે છે કે સમાજની અંદર જે લોકો વસે છે એના વિચારો છે એ પરિવર્તનશીલ છે, એટલે કે જેવો સમય. અને સમાજશાસ્ત્રીય વિચાર છે એ સંરચનાત્મક એટલે કે નવું રચે છે, કાંઈક આપને નવું આપે છે. આગળ આગળ કીધું છે ને કે ભાઈ, દુર્ખીમના વિચારો છે એ એના શિષ્યોએ એમાં કંઈક પરિવર્તન લાવી અને રજૂ કર્યા છે. એ તો એ એ જ થવાનું છે કે ભાઈ, ઇતિહાસ છે એ ઇતિહાસ રહે, પણ ભૂગોળ છે એમાં ઘણા બધા પરિવર્તનો આવે છે. એમાં જોઈએ, સામાજિક વિચારો સામાજિક પરિસ્થિતિ અને અનુભવની પેદાશ હોવાથી સામાજિક પરિસ્થિતિમાં ફેરફાર થતાં, અનુભવો બદલાતા, સમાજના મૂલ્યો બદલાતા સામાજિક પરિવર્તન સામાજિક વિચારોમાં પરિવર્તન આવે છે. જેમ કે જીવનસાથી પસંદગીના મૂલ્ય, સ્ત્રીનું સ્થાન, સંતો અને તાબેદારીના સંબંધો વગેરે. જ્યારે સમાજશાસ્ત્રીય વિચારો વૈજ્ઞાનિક પ્રક્રિયામાંથી પસાર થાય છે, જેમાં હકીકતોનો અનુભવજન્ય પુરાવાના આધારે વિશ્લેષણ થતું હોય છે. તેમજ સમાજશાસ્ત્રીય વિચારોમાં વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ઊંડાણપૂર્વક અભ્યાસો થતા રહે છે. તેથી તેમાં ઉત્તરોત્તર સુધારા વધારા થતાં તે જ્ઞાનમાં ઉમેરો થાય છે. એટલે કે સમાજશાસ્ત્રીય વિચારો સંચિત સ્વરૂપે વિકસે છે. જેમ કે દુર્ખીમે રજૂ કરેલ એનોમી અને કાર્ય અંગેના ખ્યાલોમાં મર્ટને દાનનો ઉમેરો કરી દાનનો ઉમેરો કરી કાર્યાત્મક વિશ્લેષણનો ખ્યાલ રજૂ કર્યો. આમ સમાજશાસ્ત્રીય વિચારો સંરચનાત્મક છે. જો કીધું ને કે ભાઈ, મર્ટને જે રજૂ કર્યું, દુર્ખીમે જે રજૂ કર્યું છે એમાં મર્ટનનો સુધાર મર્ટનનો સુધારો છે. આમ સમાજની અંદર રહેલા વ્યક્તિઓ છે તે અલગ અલગ રીતે જે સમય આવે છે, એટલે કે જે વાતાવરણ છે, જે પરિવર્તન છે એની સાથે જોડાયેલા છે અને સમાજશાસ્ત્ર છે એ એની સાથે સંરચનાત્મક એટલે કે કંઈક રચાયેલું છે એ ઉપર તારણ કાઢી અને ચોક્કસ તારણ રજૂ કરે છે. એના પછી છેલ્લું છે ઐતિહાસિક તફાવત.
એમાં પણ એવું જ કહેવા માગે છે. જોઈએ એમાં સામાજિક વિચારનો ઉદ્ભવ માનવીના ઉદ્ભવ સાથે થયેલો છે, કારણ કે માનવી એક સામાજિક પ્રાણી છે, જે આદિકાળથી પરિસ્થિતિ અંગેનો અનુભવ તથા નિરીક્ષણ કરતો આવ્યો છે. તેમાંથી સામાજિક વિચારો ઉજાગર કરતો રહ્યો છે. આમ જ્યાં જ્યાં માનવ જીવન ત્યાં ત્યાં તેના સામાજિક વિચારો રજૂ થતા રહ્યા છે. આ દ્રષ્ટિએ સામાજિક વિચારોનો ઇતિહાસ ઘણો લાંબો છે, જ્યારે સમાજશાસ્ત્રીય વિચારોનો ઇતિહાસ સામાજિક વિચારના સંદર્ભમાં ઘણો ટૂંકો છે. સમાજશાસ્ત્રીય વિચારોનો ઇતિહાસ ઓગસ્ટ કાંતથી શરૂ થાય છે. તેને ફ્રાન્સમાં અઢારસો આડત્રીસમાં સમાજશાસ્ત્રનું નામાવિધાન કર્યું છે. ઓગસ્ટ કોંત આપણે એમ કહીએ છીએ ને કે સમાજશાસ્ત્રીના પિતા છે, જનક છે. તેની અસર રૂપે અન્ય દેશોમાં સમાજશાસ્ત્રીય વિચારોનો ઉદ્ભવ અને વિકાસ થવા પામ્યો. આ દ્રષ્ટિએ સમાજશાસ્ત્રીય વિચારોનો ઇતિહાસ ઘણો ટૂંકો છે, પરંતુ વર્તમાન સમયમાં અન્ય સામાજિક વિજ્ઞાનોના સંદર્ભમાં સમાજશાસ્ત્રીય વિચારોનો વિકાસ બહોળા પ્રમાણમાં વિસ્તર્યો છે. એટલું જ નહીં, પણ સમાજશાસ્ત્રીય વિચારની અનેકવિધ પેટા શાખાઓ પણ વિકાસ પામી છે. કે ઓગસ્ટ કોંતથી શરૂઆત થઈ સમાજશાસ્ત્રની, તે પરિવર્તનશીલ છે. અત્યારે એ તો અઢારસો આડત્રીસથી શરૂ થઈ છે, પણ અત્યારે એકવીસમી સદીની અંદર તેમાં ઘણું બધું પરિવર્તન આવેલું છે. લોકોમાં પણ આવેલું છે અને સમાજશાસ્ત્રમાં પણ આવેલું છે. પણ સમાજશાસ્ત્રમાં જે પરિવર્તન છે એ તટસ્થ છે, કોઈ પુરાવાજન્ય છે, ચોક્કસાઈ છે, જે લોકોને આવનારા સમયમાં ઘણું ઉપયોગી છે. તો અહીંયા આપણે આ તુલનાનો પોઈન્ટ પૂરો કરીએ છીએ. પછી આગળનો પોઈન્ટ આગળના વિડીયોમાં લેશું. જય સ્વામિનારાયણ.